મોરબી મહાનગરપાલિકાએ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આપવામાં આવેલા મકાનોમાં મોટી ગેરરીતિ પકડી પાડી છે. બાયપાસ રોડ પર આવેલી આ યોજનામાં વીસથી વધુ લાભાર્થીઓ તેમના મકાનો ભાડે આપ્યા હોવાનું સામે આવ્યું છે. દલવાડી સર્કલ પાસે બનાવવામાં આવેલા છસો આઠ ફ્લેટમાંથી અનેક મકાનોમાં મૂળ માલિકોને બદલે ભાડુઆતો રહેતા હોવાનું ધ્યાને આવ્યું. મહાનગરપાલિકાએ પહેલા નોટિસ આપી હતી, પરંતુ ભાડુઆતોએ મકાન ખાલી ન કરતા વીસ મકાન સીલ કરવામાં આવ્યા. જો ભવિષ્યમાં મકાન ભાડે આપશે તો મહાનગરપાલિકાએ ફરિયાદ દાખલ કરાવવા સહિતની ચેતવણી પણ આપી છે.
પાછા અહીંયા આવ્યા કારણ કે ચેકિંગ આવ્યું એટલે એમને કહેવામાં આવ્યું કે તમે અહીંયા રહ્યો, નકર તમારું મકાન જપ્ત થઈ જશે. આ રોડના હિસાબે જ અમે વયા ગયા. હવે વહેલી તકે રોડ જો કરાવી દો તો ઘણા માણસો એવા છે કે માંગ કરે છે કે રોડ કરાવી દો તો અમે આવે છે.
આ રસ્તાના હિસાબે ભાડે રહેવું પડે, ન છૂટકે. ઘરનું મકાન મૂકીને મારે લ્યો, નકર અહીંયા સાડા પાંચ વર્ષથી હું અહીંયા જ રહેતો હતો. આ આ લાઇટ ઓલા પાણીના હિસાબે અને રોડના હિસાબે વહી ગયો હતો હું.
ત્રીજી કેટેગરી એવી છે જેમાં અન્ય લોકો ભાડા પર રહે છે. તેમના વિરુદ્ધ પણ અમારી ટીમ અત્યારે હાલ કાર્યવાહી કરી રહી છે અને એ મકાનોને સીલ કરવાની કાર્યવાહી ચાલી રહી છે. તેમજ અમારી ટીમ દ્વારા હવે સતત ચેકિંગ છેલ્લા મહિના દોઢ મહિનાથી સતત ચેકિંગ ચાલી રહી છે. તો અમારી ચેકિંગ.